જુનાગઢના માળીયા હાટીના તાલુકાનો ભાખરવડ ડેમ આ ચોમાસાની સિઝનમાં પ્રથમ વખત થયો ઓવરફ્લો. ડેમ ઓવરફ્લો થતા ખેડૂતોમાં ખુશી. હાલ હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, ત્યારે હવામાન ખાતાએ જુનાગઢ જિલ્લાને પણ રેડ એલર્ટ જાહેર કરેલ. તે મુજબ જુનાગઢ જિલ્લાના માળીયા હાટીના તાલુકામાં પણ સારો વરસાદ પડવાથી માળીયા હાટીના તાલુકાનો ભાખરવડ ડેમ આ ચોમાસાની સિઝનમાં પ્રથમ વખત ઓવરફ્લો થયો છે, જેને ધ્યાને લઈ તંત્રએ પણ તકેદારીના ભાગરૂપે ભાખરવડ ડેમની નીચે આવતા ગામો વડાળા, માળિયા હાટીના, જાનડી, ઘૂંઘટી, આંબેચા, જડકા, ગળુ, વિસણવેલ, સમઢિયાળા સહિતના ગામોને એલર્ટ કરી નદીના પટમાં ન જવા સૂચના આપવામાં આવી છે. તેમજ આ ભાખરવડ ડેમ ઓવરફ્લો થતા આજુબાજુના લોકો જોવા ઉમટી પડ્યા હતા અને ભાખરવડ ડેમ ભરાઈ જતા ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. Bureau report, Rameshbhai Rathod, Junagadh.